Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલીએ, બિલકુલ મોજમાં રહેવાનું. અમારે છાંટા છૂટીમાં આના લગભગ શરદી થઈ કે શું છે? હવાર હવારમાં તો છીક તો ખાધી, તમે લોકો સાંભળી કે નહીં?
કઈ નથી થયું તમારે પર. એ તો
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પહેલા સીતારામ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો આપણી દીકરી છીક ખાધી.
આપણે કઈ છીક્કા હોય, પાપ ગુનો હે નહીં તો છીક તો આવે તો કરીને નહીં એમનું બી.
ભાઈ એમ નહીં, એક વાત તે નોટિસ કરી, તમે લગભગ તમે બધા લોકોએ નોટિસ કર્યું છે, જ્યારે જ્યારે આપણે કોઈને છીક આવે ને ત્યારે હંમેશા ભગવાનનું નામ લેવાય છે.
શું?
આ હે રામ કે હું હાથી રામ ને કંઈક ને કંઈક અલગ ને અલગ લેતા હોય છે.
શ્રી રામ.
એમ શું કહેવાનું હતું ભૂલાઈ ગયું.
તો એ તો તમને ખબર, તમે શું કહેવાના હતા
કંઈક અલગ ને અલગ કંઈક નામ લેતા હોય તો એ હું કામે લેતા હોય એ હવે મને નથી સમજાતું.
એ નથી ખબર. પણ મને તો અમારા ગૌઢિયા શીખવાડ્યું, મારા દાદી ને એ લોકો હતા ને, એટલે આપણે છીક નાના હોય ત્યારે છીક આવે એમણે હોય તો કે એમ નહીં બેટા, પાછળ ભગવાનનું નામ લેવાય. ક્યાં રીઝનથી લેવાય, ક્યાં કારણથી લેવાય એ ખબર નથી. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધે મજામાં ને?
અને મેં આ વિશે એક તથ્ય વાંચ્યું હતું, ચાઇના કે જાપાનમાં લોકો આમની પાછળનું એક કારણ એવું કીધું હતું કે જ્યારે આપણે છીંક આવે ને ત્યારે એટલું જ મિલી સેકન્ડ વાર આપણું હૃદય બંધ પડી જતું હોય છે. એ વાત સાચી હોય કે ખોટી એ તો આપણે ખબર નથી, કારણ કે આપણે સાયન્સ સાથે જોડાયેલા નથી એટલે વધારે આઈડિયા નથી. પણ મેં આવું ક્યાંક વાંચ્યું હતું, પણ આજે ફાઇનલી તમને બધા લોકોને પૂછી જ લીધું છે. જો તમને કોઈને ખ્યાલ હોય તો તમે લોકો કોમેન્ટ ચોક્કસથી કરજો, બરોબર ને?
એકદમ બરોબર. તો અમને લોકોને પણ ખબર પડે ને જાણવા મળે. ને બીજું કાલે બ્લેક પેલું હતું ને, બ્લેક, હા એ બ્લેક આઉટ વાળું, તો એમાં કેટલા લોકોએ જેમના જેમના સિટીમાં લાગુ પડતું હતું એમાંથી કેટલા લોકોએ રૂલ્સ ફોલો કર્યો હતો, પ્લીઝ તમે કોમેન્ટ્સ કરીને કહેજો.
બ્લેક આઉટ.
કેમ કે સુરતની જે મેં સ્ટોરી વાંચી લીધી, અત્યારમાં જોઈ લીધો વિડીયો, આપણે બીજા કોઈનો નહીં પણ જયદીપભાઈનો જ વિડીયો મેં જોયો હતો. તો એમાં એમણે જ્યારે આ ટાઈમ હતો ને 7:30થી 8નો, તો એ લોકો તો પોતાની જાતે જ લાઇટો બધાએ જાતે બંધ કરવાની હતી, તો બંધ કરીને નીકળી ગયા હતા બહાર. એટલે બહારના ગ્રાઉન્ડમાં બેઠા હતા એ લોકો લાઇટો બંધ કરીને. પણ સિટીમાં સુરતમાં લગભગ મોસ્ટ ઓફ બધે લાઇટો ચાલુ હતી અને રોડ પર પણ હાઈવે પર પણ એ જ હતું કે લારીઓવાળાને શોપવાળા હતા ને તો શટરો બંધ કરી કરીને જતા રહ્યા, પણ બહારની પેલી મોટી મોટી લાઇટો હતી ને એ ચાલુ કરીને ગયા. એમણે ડ્રોન શૂટ બતાવ્યું ને એમાં મેં જોયું હતું, એટલે મને ખબર છે. પછી જયદીપભાઈએ ખુદે પણ કીધું કે રૂલ્સ ફોલો નથી કર્યા, આમના કરતાં તો સરકાર ખુદ જ ઉપરથી લાઇટ કટ કરે ને તો જ થાય, બાકી ન થાય કે. અને બાકી આજુબાજુવાળા તો એવું કહે કે લે એ ઓલો બાજુવાળાની ચાલુ છે, આપણે ચાલુ રાખો તો તમારે કાંઈ નથી થતું. એટલે એનો મતલબ એવો કે બમ ન ફૂટે એ માટે કીધું હતું કે લાઇટો બંધ રાખવાની છે, અને એ લોકો એવું ચાલુ કર્યું કે લાઇટો ચાલુ રાખો ને કાંઈ નથી થતું, ફૂટશે જોયું જાવ, એના જેવી હાલત હતી.
અને બીજું એક રીલ્સ મેં ગઈકાલ સાંજે જ જોયું હતું પટનાની.
ત્યાં ટોટલી 90% બ્લેકઆઉટ હતું. લોકો વાહનો ઉપર પણ પેલી લાઇટો રોડ ઉપર સાઈડમાં રાખી લાઇટો બંધ કરીને ઊભા રહી ગયા હતા. પણ કઈના કાંઠા આંગળીના વેઢે ગણી શકે ને એટલા જ વાહન ચાલકો પોતાની લાઇટ ચાલુ રાખીને રોડ ઉપર બાઇક ચલાવતા હતા કે કાર ચલાવતા હતા.
પણ એ ઊભા તો રહી ગયા હતા.
તો ત્યારે ન્યૂઝ ચેનલ વાળા એવું કહેતા હતા કે બસ આ લોકો હવે સમજવાની જરૂર છે. જો આટલા લોકો 90% લોકો સમજી ગયા હોય તો 10% લોકોને શું છે પ્રોબ્લેમ કે.
યસ, પણ સુરતનું જે તમે વ્યૂ જોવો ને તો તમને લાગે જ નહીં કે અહીંયા બ્લેક આઉટ છે એમ. લગભગની લાઇટો ચાલુ હતી. એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો નીચેની સાઈડની રૂમની દરવાજાની એપાર્ટમેન્ટ આવી રીતના હોય ને તો એમાં બે ચાર ઘરની બંધ હોય, બાકી બધાની તો લાઇટો. ડ્રોન શૂટ છે એટલે તો બધાનું આવવાનું છે. તો પ્લીઝ એવું ન કરીએ, આપણી સેફટી માટે છે.
અને કઈ નહીં, સારું હાલો હવે આપણે બેનબા પાસે જતા રહીએ, કારણ કે બેનબા અમારા અંધારામાં મૂકીને હોય એવી લાઇટ બાઇટ બંધ કરીને. લાઇટ તો રખાય ને.
એટલે બ્લેક આઉટ હતું ને ભૂલાઈ ગયું.
સિયા વેરી ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આમાં અટવાઈ ગયા છો તમે. અને આનો ફાયદો બહુ મોટો મળ્યો છે અમને. લાકડાના જે પેલા તીથારો લીધા છે ને અમે એમનો, કારણ કે મોઢે અડાડે એ ભેગી બહાર સીધી મોઢામાં ચાવતી જ નથી. હવે લાગે છે કે એમનાથી એ ટેવ ભૂલી જ જશે. ને બાકી ગઈકાલે વરસાદ પણ એટલો પડ્યો, તાલાળા સાસણ ને એ સાઈડ તો કેરીનો હોથ વાર દીધો છે. તો હવે જોઈએ છે આ સિઝનમાં તો કેરી ખાવા મળે છે કે નથી મળતી. બાકી
એક રીલ્સ આવી કે આ સિઝનમાં એસી ખરીદવું કે તાલપત્રી છત્રી ખરીદવી એ જ નથી સમજાતું. તો બસ એવું કંઈ નથી, પણ મોન્સૂનની સિસ્ટમ છે. અને જેમ પાયલબેને કીધું એમ કે જે લોકો રહી ગયા છે વરસાદથી વંચિત, માવઠાથી, એ લોકો એવું ન વિચારતા કે વરસાદ નહીં આવે કે આપણે બચી ગયા છીએ એમ, કેમ કે ઓલ ઓવર બધે વરસાદ પડશે પડશે ને પડશે જ.
એ 11 તારીખ સુધીમાં આવી જશે.
11 તારીખ સુધીમાં બધાનો હળવાથી ભારેમાં વરસાદમાં વારો આવી જ જશે, પણ કોઈનો વધારે આવશે, કોઈનો ઓછો આવશે, એવી રીતના. અને બીજું એ કે જે આવી રીતનું પાછું રૂલ્સ ફોલો કરવાનું થાય તો પ્લીઝ મહેરબાની કરીને આપણે રૂલ્સ ફોલો કરીએ, એ આપણી સેફટી માટે છે. એ લોકો એમનો જીવ જોખમમાં નાખીને, જે આપણી આર્મી ટીમ છે કે આર્મીના સૈનિકો છે, એ એમનો જીવ જોખમમાં મૂકીને આપણી રક્ષા કરે છે. તો બસ આપણે એના માટે એટલું પણ ન કરી શકીએ કે અડધી કલાક લાઇટ બંધ રાખી શકીએ? શું કહેવું છે આ બાબતે તમારું બધાનું, એ ચોક્કસ.
અને બધું જાણવા છતાં પણ છેતરાઈ જવું ને એનું જ નામ ભરોસો. તો આ બાબતે તમારા લોકોએ શું કેવું ને તમે કહેજો. કેમ વાલી, આપણે જાણતા હોય કે આ ખોટું છે છતાં પણ આપણે ભરોસો રાખીએ.
હા, છતાં પણ આપણે એના પર વિશ્વાસ કરીએ અને પછી છેતરાઈએ, એનું જ નામ ભરોસો.
ને બાકી અહીંયા હવે આજે થેપલાની સુગંધ આવી છે મને હવાર હવારમાં. સાસણ લઈ ગયો ને, સાસણ તો નહીં, આપણે આમ તો જો કે મેરેજમાં ગયા હતા, પણ સાસણમાં જે થેપલા ખાધા ને એની ઈચ્છા થઈ ગઈ લાગે છે આજ.
યસ, અને વાતાવરણ બી એવું.
છે તો દહીં બહીં નાખીને લોટ બાંધ્યો
એટલે વાતાવરણ એવું છે, મીન્સ એટલે ઠંડુ છે, ઠંડામાં ઠંડુ ન ખવાય.
હા, ઠંડુ થેપલા ઠંડા કહેવાય.
ઓલું દહીં દહીં
દહીં નાખીને લોટ બાંધ્યો છે ને, થેપલા હારે થોડુંક દહીં તો જોઈએ ને, એમને થેપલા ન ભાવે.
એવું છે.
હા, એવું હોય.
હે સારું, હાલો તો હવે કઈ નહીં.
આવી જાવ, આજ મસ્ત મજાનો નાસ્તો છે અમારી ઘરે. તમે બધા નાસ્તો કરવા ભાખરી ને ભાખરી એવું છે.
હા, બસ ત્યાં તો ખવાઈ પીવાઈ ગયું હોય છે, વિડીયો આવશે ત્યાં તો વાંધો નહીં.
ના ના, આપણે પણ પાછું બનાવી નહોતી, ધાણા મેથી સ્ટોર કરી રાખો.
ને બેન બા અમારા અહીંયા આવી ગયા છે હોલમાં, હવે એમની ઓરિજિનલ જગ્યાએ.
યસ, અને કાલે વરસાદ પડ્યો ને એટલો, હે તા તો ધાણા મેથીના ભાવમાં ચમકારો આવ્યો કોઈ ગજબનો.
હા,
10 રૂપિયા મેથી પણ દેતા હતા ને એ 30 રૂપિયા થઈ ગયા કાલ. મેં મેથી મગાવી ને,
તો વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું ને,
હા, ખબર જ હતી કે આજ બધા ભજીયા કરવાના છે ને બધાને મેથી જોવાની જ છે, બધા લઈ જશે.
અને એમાં થયું એવું કે મને ભજીયા ખાવાનું એવું મન થયું હતું, પણ કઈને ડોક્ટરે ના પાડી હતી કે તેલવાળું તળેલું નથી ખાવાનું, તળેલું. એમાં આપણે અટવાઈ ગયા. નકર રસ્તામાં ઓફિસથી ઘરે આવતો હતો ને ત્યારે એક તો પલળો હતો ને ઠંડી લાગતી હતી ને, કીધું હાલો આજે ઘરે જઈને ઘાણવો મસ્ત મજાનું ગરમ ગરમ મળી જાય ને તો મોજ પડી જાય. પણ આપણે પછી આપણા મન ઉપર કંટ્રોલ રાખ્યું અને છેલ્લે હાવ શાક રોટલી ઉપર આવીને બેસી ગયા.
હવે મેં નક્કી કર્યું છે કે આપણે ભજીયા બનાવવું હોય ને ફુલવણીના નહીં કરીએ.
હું હા તો
પહેલા એકવાર આપણે કર્યા હતા ને એની જેમ જો બટેકા પૂરી કરશું, રતાળું તો આપણે મળતા નથી.
હમ
પછી તમે ઓલી ડુંગળીની રીંગું કરશું, મરચાની પટ્ટી કરશું કડકડી, અને પછી બીજું કરશું શું ખબર છે, ટામેટા પૂરી.
હમ
એવું બધું કંઈક કરશું અલગ અલગ કરીને, એવા ભજીયા બનાવશું. યા તો ટામેટા પૂરી નહીં કરીએ, ત્રણ જ વેરાયટી કરશું આપણા પૂરતી.
ઓકે, કઈ વાંધો નહીં. સારું હાલો, હવે મળીએ છીએ આપણે થોડીક વાર પછી. ત્યાં સુધી તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
ચલો, સવારમાં આપણે મળ્યા હતા ને સવાર પછી કંઈ મેળા નહીં, કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે આજે થોડુંક કામ આપણે હાથમાં લીધું હતું, ઝાપટ ઝુપટનું ને એવું બધું. કીધું કેટલો ટાઈમ થઈ ગયો ને કાંઈ સફાઈ કરી નથી, ક્યાંય હાથ અડાડ્યો નથી. બધા ફર્નિચરમાં કોલિન મારી અને સાફ કર્યું. બેનને રાખતા રાખતા બેનને વોકરમાં બેસાડ્યા હતા તો એ મસ્ત રહેતા હતા વોકરમાં. તો મેં કીધું એ રિયન ત્યાં સુધી હું આજ કામ કરી લઉં, તો એવું બધું કામ ઉખેર્યું હતું. પછી ફરી પાછા નાયા ધોયા અને રસોઈ બનાવી જઈમાં શું ગયા. રસોઈમાં આપણે બનાવ્યું હતું નમકીન, તો એ ખાઈ લીધું એને સિયા. અને અત્યારે તમારા લોકો જોડે આપણે રેસીપી શેર કરવાની છે કેરી લસણના અથાણાની. તો મેં કીધું ચાલો હવે 4:15 વાગી ગયા છે ને, ફટાફટ તમારા લોકો જોડે એ રેસીપી શેર કરી દઉં કે કેરી લસણનું અથાણું કેવી રીતે બનાવીએ અમે. ચાલો, તમને લોકોને આગળ કીધું હતું કે આપણે બનાવવાનું છે કેરી અને લસણનું અથાણું. બોરો વઘારેલો રેડી તૈયાર છે, વઘાર મારી દીધો હતો કેમ કે ખાટું અથાણું બની ગયું ને એટલા માટે. અને આ છે કેરી, જેને સાંજે સવારે કટકી કરી, પછી હળદર નમક રાખ્યું 2 કલાક અને પછી સુકાઈ દીધી હતી. અને આ છે લસણ, જે ફોલી અને કટિંગ કરીને તૈયાર રાખ્યું છે. અને અહીંયા મૂકી દીધું છે આપણે તેલ. એના વર્ષાબેન, હવે કેમ રીતે બનાવવાનું છે?
હા હો. હાલો, લસણને સાતળવાનું છે.
સાતળવાનું છે તેલમાં કે ઘી છે?
ધીમા ગેસ. તેલ તેલ.
તેલમાં જ અથાણું હોય એ વાત એ સાચી છે.
ઘીમાં તો મોંઘું પડે.
અને અમારા આ બેન ભાવી બેન શીખી ગયા છે, લાઇટર લઈને અત્યારમાં બેસી ગયા છે કે હું અથાણું બનાવવા લાગીશ.
કાશી હે.
એના મારો દીકરો ચલો, તેલ આપણું ગરમ થઈ ગયું છે ને હવે એમાં નાખવાનું છે લસણ. આ અમે કાલે વરસાદ અંધેરો તો ને આવતો હતો ને તો ફોલી લીધું, લાઇટ વહી ગઈ હતી ત્યારે, કેમ કે આટલું લસણ ફોલતા વાર લાગે, એકલા એકલા ઉકલે નહીં કર્યું.
કેટલી કલાક થઈ હતી?
2 કલાક જેવું થયું હતું, પણ એમાં લસણ ફોલ્યું, તાંજરીઓ બીટો, ધાણા મેથી બીટા સુધારીને બધું કરી લીધું.
2.
થોડીક વાર વાતું કરી લીધી ને વરસાદે જોઈ લીધો, હે ને, બધું કામ ભેગું હોય અમારે.
આને છે ને સાતળવાનું છે,
કેટલી વાર સુધી સાતળવાનું?
લાલ કલર થાય ત્યાં સુધી ધીમે અને ધીમે ધીમે પણ.
લાલ કલર થાય ત્યાં સુધી. ઓકે, ધીમા ગેસે. Okay done. ચલો, હજી આ વ્હાઈટ કલર છે અને હવે ધીમે ધીમે સંતળાય છીએ. વિડીયો હું અહીંયા પુશ કરીશ, પછી આગળ આગળ બતાવતી રહીશ. ચલો, લસણ આપણું કન્ટિન્યુ હજી સંતળાય જ છે, હજી કલર ચેન્જ નથી થયો, કેમ કે લસણ જાજુ છે ને એટલે થોડીક વાર લાગશે સાતડતા. ચલો, લસણ આપણું રેડી થઈ ગયું છે, સંતળાઈ ગયું છે, રેડનેસ આવી ગઈ. જો જોયું, પેલું એ લાલ હતું, સફેદ હતું, હવે લાલ થઈ ગયું છે. અને હવે આને ઠંડુ થઈ જાય પછી નાખવાનું ને?
હાવ ઠંડુ થવા દેવાનું, પછી ત્રણેય મિક્સ કરવાનું.
ઓકે, આ એકદમ ઠંડુ થઈ જાય ને લસણ જે સાતડેલું છે એ સાવ ઠંડુ થઈ જાય પછી ત્રણેય વસ્તુ આપણે આ બોરામાં મિક્સ કરવાની છે.
આદુ પણ નાખી શકો, નાખવું.
યસ, અને તમારા લોકોને જો કોઈને આમાં આદુ નાખવું હોય તો એ પણ નાખી શકો, તમને ભાવતું હોય તો. બાકી લસણ કેરી અને બોરો નાખીને મસ્ત અથાણું બને, જોરદાર મજા જ આવે ખાવાની, એકદમ મસ્ત. અને આ બાજુ જો વરસાદની ખડાઈઓ નીકળી છે, આ ટોબરા દેખાય ને વરસાદની ખડાઈઓ કહેવાય, એના કારણે વરસાદ જોર કરે. પણ હવે અત્યારે જોતો નથી ને, આ બાજુ ઊંડો ઊંડો છે, એટલે હશે ધોરાજી સાઈડ કે ધોરાજીથી ઉપરના ભાગમાં, ત્યાં કોઈનો વરસાદ હોય ને તો કહેજો. આજે છે કેટલી, 8 તારીખ છે, 8/5/2025 નો વરસાદ હોય તો કહેજો.
તો આપણે પહોંચ્યા છીએ ઓફિસથી ઘરે અને વાવડ કંઈક એવા છે કે આજે પણ ગીરમાં ધબધબાટી ને બગડા સટી બોલાવી દીધી છે. મેઘ રાજાએ ને કેરીના પાકનો હોથ વાળી દીધો છે. તો હવે નેક્સ્ટ 10થી 15 દિવસ સુધી કેરી ખાવાનું નામ નથી લેવાનું, કારણ કે પલળેલી હોય અને એ બજારમાં આવશે કેરી એટલે એ પાકશે ઓછી અને બગડશે જાજી. આવું કંઈક હાલત કરી દીધી છે મેઘરાજાએ. હાથમાં આવેલો પાક ખેડૂતોએ ગુમાવવાનો વારો આવ્યો છે. પણ કંઈ નહીં, એ તો ઈશ્વર ઈચ્છા બળવાન, જે કુદરતે ધાર્યું હોય એ જ થવાનું હોય છે. અને બાકી અહીંયા આપણે બનવાના છે આજે વઘારેલા ભાત, તો એના માટેની ટામેટા અને ડુંગળી એ સમારાઈ ગયું છે અને સાથે સાથે બીજું વેજીટેબલ્સ પણ અહીંયા સમારાઈ ગયું છે. કારણ કે આજે આપણે થઈ છે ઈચ્છા વઘારેલા ભાત ખાવાની. હમણાં છેલ્લા કેટલાક દિવસથી આપણે તળેલું તીખું ને એવું ખાવાની મનાઈ છે, તો કીધું ચલો આવો સાદો સાદો ખોરાક ખાઈએ અને મજા મજા કરીએ. આમે વાતાવરણ અત્યારે હવે ઠંડુ થઈ ગયું છે ને તો મજા આવશે, કારણ કે થોડુંક તીખાસવાળું થશે ને તો બસ કંઈ નહીં. ચલો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. દીવાબત્તીને એ બધું થઈ ગયું છે ને અમારા બેન બા આજે સૂઈ ગયા છે, કારણ કે બપોરની ઊંઘ એમને નથી કરી સરખી, તો અત્યારમાં એ સૂઈ ગયા છે. તો કીધું ચલો એ સૂતા છે ને ત્યાં સુધીમાં આપણે વારું પાણી એનું બધું કામકાજ પતાવી લઈએ. તો વારું પાણીમાં આજે ખાલી વઘારેલા ભાત આવા, અને આજે આપને થયું છે મન એની અંદર આ ચિંગ્સ શેઝવાન ચટણી નાખવાનું. પણ પ્રજ્ઞાનું કહેવાનું એવું છે કે તમે અડરશો ને તો પછી ભૂક્કા નીકળી જવાના છે તમારા, પછી કહેતા નહીં.
સવારે તકલીફ થવાની છે. આમ તો હું મરચું નાખ્યું હોય તો રાડો રેડ થયો હોય. આમાં આવું મરચું નાખ્યું છે ને આમાં આમ નાખ્યું છે ને આમાં આમ કર્યું છે.
કંઈ નહીં, પણ મારે ખાલી એમને સુંઘાડવી છે, કારણ કે આજે મને તમને કીધું એમ કે કંઈક તીખું તીખું ખાવાનું મન થયું છે, પણ કીધું કેવી રીતના તીખું ને શું કરું એટલે
તો કીધું તો મારા વઘારમાં જ મરચી નાખ દેતે, તીખું થઈ જત ભાત ડાયરેક્ટ.
તો સારું. હા,
પછી આમાં શું, આ ભાત સાદું ખાવાનું એટલે ભાત સાદા જ રાખ્યા.
અને હમણાં આપણે આ બધું ખાવા પીવાનું બંધ છે ને, તો આમ જોઈ લ્યો, હવે આમ સલોસલ ભર્યું છે બધું.
કાંઈ સલો સલ નથી ભર્યું.
હા, આ કેટલા દિવસ થયા એટલી ને એટલી કાલ કરી
કાલ કરી છે. હા, તે કાલે નું કરી. તમે મોટર ક્યાંથી લઈ આવીને દીધી મને?
એ મને ન હોય એવું યાદ.
લ્યો જા. હાલો, આવી જાઓ તમે વારું પાણી કરવા માટે. છાશ, ભાત અને મારું ફેવરેટ પંજાબી અથાણું. કોગળા ભરાઈ જાય નીલન્સનું અથાણું જોઈએ ને પાણીનું તા.
અત્યારે આપણે ગયા હતા ગાંઠિયા ને એવું બધું લેવા માટે નાસ્તાનું. ખાટલી લઈ આવ્યા, ગાંઠિયા લઈ આવ્યા છીએ અને જવાનું હતું આપણે ધાર શક્તિમાં જઈએ. એઝ યુઝ્યુઅલ આપણે જઈએ છીએ એ જ શોપ ઉપર.
ના ના, હું નાસ્તો
પણ આમને મેં કીધું હતું કે જે રસ્તે એમને મને બતાવ્યું ને એ રસ્તો છે એકદમ ખરાબ, અને મેં કીધું કે બસ સ્ટેન્ડે થઈને જઈએ, તો કે ના ના આપણે ધરાર અહીંથી જ જાવ.
ના ના, આવા લુગડા પહેરી જાય.
તો મેં તો હાલ માર બાપલિયા, હું ક્યાં તને ના પાડું, ત્યાંથી લઈ ગયો.
ગયા માર્કેટમાં અહીંયા મેં જોયું એના રસ્તો બહુ બેકાર હે, હાવ ભંગાર હે.
તો હવે તારો અનુભવ કેતો, હે રસ્તાનો અનુભવ?
મરી ગયો માર્કેટ.
આ પાછળ વાળો રસ્તેથી ગઈ
હા, એ થોડી ખબર એટલે હાવ એવો હોય.
ગરબડ કેમ ન લઈ અમારે હાટું?
કા
મેં એમ કીધું
અથાણું કરવાનું બાકી છે.
કથાણું કેનું?
હા, ગરમરનું
કથાણું
હે સિયા, અથાણું કરવું છે?
મેં એટલે ઓલી આ નથી હવેલી હવેલી ગૌશાળા ઠેલો ઠેલો છે ને
તો આવું હતું. અને હવે ઘરે પહોંચીને એવું કે થાકી ગઈ. તો મેં તું તારો જ હરખ હતો કે ના ના આપણે બસ સ્ટેન્ડે ફરી નથી જવું ને અહીંથી જ જવું છે. તો હવે આમ કે ને કે હાથના કર્યા હૈયે વાગે, આ એની જેવી હાલત થઈ ગઈ છે પ્રજ્ઞાની અત્યારે હાથે કરીને.
એ હુઈ ગઈ હતી, 8:30 હુઈ ગઈ ને તો 8 વાગે ઉઠી ગઈ. મેં કીધું હાલો ઉઠી છે ને તો લઈ આવીએ, પછી ખવડાવી વાર.
અહીંયા હું મારું ધોકાવું નહીં એનું ધોકાવે છે.
હું આની હારે વાત કરું, કોક આરે વાત કરવી હોય મારે વાત ન કરવી પડે મારા બાજુવાળા હારે.
ઘડી ખમાઈ ને વીડિયો વીડિયો વીડિયો.
સારું લ્યો તો કરો.
અને બધાએ એનિવર્સરી વિશ કરી તે બદલ thank you so much.
એ આ પોતે નહીં કે?
તું મારું કરી હતી?
હા, thank you. હા,
હા તે તમારું જ ને.
Thank you.
કોમેન્ટમાં બધાએ વિશ કરી હતી.